એ ક્યાં અહીં છે ને વાહા કાબરા થાય છે આપણા ખેડૂતોના, સમજ્યા? આપણી ભૂલને કારણે જ થાય છે. અહીંયા બે લાખ દેવા જોઈએ, અહીં લાખ દેવા જોઈએ, વાહ કાબરા થયા કહેવાય. દાખલા તરીકે તમે અંતિમ અંતિમ જમીનની કોઈ પણ જમીન, અંતિમ નથી, તમારી પાસે જમીન છે જ, થોડોક ટુકડો તમે વેચો છો અને બાજુમાં બીજી જગ્યાએ જમીન લેવા જાઓ છો. હવે ખાસ કરીને જો બીજા તાલુકામાં હશે તો તાલુકામાં વેરિફિકેશન માટે જશે, તાલુકામાં વેરિફિકેશન ટાઈમસર આવશે જ નહીં, નોંધ નામંજૂર થશે. શું કામ બોલો વેરિફિકેશન કરી દઈએ ટાઈમસર? આપણને હવને ખબર શું કામ કરી દઈએ, બહુ આપણે સ્પષ્ટતા કરવાની જરૂર નથી. પોઝિટિવ રિપોર્ટ ન આવે એટલે ન થાય, પણ તમે જ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રજૂ કરો ને, ક્યાંય મોકલવાની જરૂર નથી. આ અજ્ઞાનતા છે. જરૂર હોય કે ન હોય, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવી લેજો. ઓનલાઈન અરજી કરીને આરામથી મળી જાય. એકવાર ગોયરા બે હજાર રૂપિયા ડૂબી ગયા તો પાન માવા ફાકીમાં ખાઈ જ નાખો છો, મહિના બે હજાર થૂકી નાખો છો. એ કે બહુ મોટી વસ્તુ નથી, એમાંથી શીખી જશો બીજી વાર ચોખ્ખી અરજી કરતા. અથવા મારા વીડિયો સાંભળી લેશો તો બે વાર બે હજાર રૂપિયા એક વખત જશે નહીં, મળી જશે. અને મળે મળે ને મળે એમ કહું છું, ન મળે તો સ્વીકારી લેવાનું, આપણી ખેડૂત ખાતેદારી ખૂટે છે એ પણ ધ્યાનમાં રાખો. પૈસા દઈને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ લેવા નહીં, એવા સર્ટિફિકેટનું કોઈ મૂલ્ય નથી. એ જગ્યાએ ફસાવાનો જ ધંધો છે. એટલે ગામ તો ઝાડ નાખીને બેઠા હોય, આપણે પક્ષીની ઝાડમાં આવવું કે નહીં આપણે નક્કી કરવાનું છે. તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ. બીજી વસ્તુ છે ટાઇટલ સર્ટિફિકેટ. ટાઇટલ મેં તમને વાત કરી દીધી બાપુ દાદી ઉતરો પર. અને હવે છે અગત્યની વસ્તુ રેવન્યુ ટાઇટલ. સરકારે ગઈકાલે જ એની પોર્ટલમાં એડ કર્યું, ત્રણ મહિના પહેલા જાહેરાત થઈ ગઈ હતી. આઠ ચાર આઠ ચાર બે હજાર પચીસનો જે પરિપત્ર હતો અને નવ ચાર બે હજાર પચીસનો બે પરિપત્ર, આગલા ત્રણ પરિપત્ર, પાંચ પરિપત્રની અસર આજે આવી ગઈકાલે. આઈઓઆરએ પોર્ટલ ઉપર આરટીએલઓસી સર્ટિફિકેટ માટેનું એક અલગ લિંક ઉમેરાઈ ગઈ. તમારે લોકોની જરૂર નથી, એટલે બહુ વિશેષ બનાવટ નહીં કરીએ, પણ ઘણા બધી વ્યક્તિઓને જરૂરી છે. R T L O C revenue title cum legal occupancy certificate તમારા લોકો માટે તો મફત છે સર્ટિફિકેટ, અમારા લોકો માટે મોંઘું છે. તમારે મીટર એક રૂપિયો છે, પણ એ જેને જરૂર હોય કઢાવે, તમારે જરૂર નથી. એનો એને કરાવતા પહેલા આ કરાવી લેવું જોઈએ, આવી સલાહ આપીશ. પણ આમાં કોઈને એને લાગુ પડતું નથી.